નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ ચોટીલાથી. ચોટીલામાં નાયબ કલેક્ટરની એક પછી એક હોસ્પિટલોની આકસ્મિક તપાસ કરતા આજે એક વધુ હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવતા સંચાલકોમાં ફફડાટ ફેલાયો છે. ચોટીલાની આજે એક વધુ હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન સીલ કરાતા ખોટું કરતા હોસ્પિટલ અને લેબોરેટરી સંચાલકોની વધી મૂંઝવણ વધવા પામી હતી. ચોટીલામાં આવેલા હોસ્પિટલમાં જે થાનમાં આવેલા શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવેલા સાર્વજનિક હોસ્પિટલમાં ચોટીલા નાયબ કલેક્ટર H.T. Makwana સહિતની ટીમે તપાસ હાથ ધરવામાં આવતા સોનોગ્રાફી મશીન સીલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. સિંધમની છાપ ધરાવતા ચોટીલા નાયબ મામલતદાર કલેક્ટર H.T. Makwana અને તેમની ટીમ દ્વારા આજે વધુ એક હોસ્પિટલની આકસ્મિક તપાસ કરતા કરવામાં આવી હતી કાર્યવાહી અને ચોટીલાની સાર્વજનિક હોસ્પિટલમાં સીસીટીવી કેમેરા ન લગાવાતા તેમજ સોનોગ્રાફી બાબતે ફોર્મ એફમાં છેક છેડછાડ જોવા મળતા સાથે વિસંગતતા મળતા કાર્યવાહી કરાઈ હતી. હોસ્પિટલમાં ક્વોલિફાઈડ સ્ટાફ હોવા અંગેના પુરાવા ન મળતા સોનોગ્રાફી મશીન સીલ કરાયું હતું.
કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ થાનગઢ ખાતે કે જેઓના જે ટ્રસ્ટી છે સુભાષભાઈ રમણીકલાલ શાહ રે થાનગઢ નાઓ દ્વારા આ હોસ્પિટલ ચલાવવામાં આવે છે. આ હોસ્પિટલમાં રાજ્ય સરકાર દ્વારા જે આરોગ્ય વિભાગ દ્વારા જે એપ્રોપ્રિએટ ઓથોરિટી તરીકે અધિકૃત કરેલા હોય પીસીપીએનડીટી એક્ટનું અને નિયમોનું પાલન થાય છે કે કેમ તે અંગે તપાસણી કરતા આ સંચાલકના જણાવ્યા મુજબ આજ દિન સુધી કે આ સોનોગ્રાફી મશીનમાં એક પણ કે સોનોગ્રાફી કરવામાં આવેલ નથી તેવું જણાવી, પરંતુ શંકા થતાં સીએચસી હોસ્પિટલમાંથી અનુભવી ગાયનેક ડૉક્ટરનાઓને બોલાવી અને તપાસણી કરતા આ સોનોગ્રાફી મશીનની અંદર પાંચ સોનોગ્રાફી પરફોર્મ થયેલા છે, જે પૈકી બે દર્દીના ફોર્મ એફ છે એ હોસ્પિટલમાં તપાસ કરતા મળી આવેલ છે અને એ બે ફોર્મની અંદર એ પણ છેકછાક થયેલી જણાઈ આવેલ છે. અને આ છેકછાક અને ફોર્મ જે એફ છે કે જે પીસીપીએનડીટી એક્ટ મુજબ નિભાવવા ફરજિયાત છે અને આ રેકર્ડ છે ખૂબ જ અગત્યનું છે. એની સાથે છેકછાક તેમજ વિસંગતતા જણાઈ આવતા આ હોસ્પિટલની અંદર જે ઇન્સ્ટોલ કરવામાં આવેલ પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ સીલ કરી તેમજ જે પણ કોઈ દસ્તાવેજ મળી આવેલ છે રેકર્ડ એને પણ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે આ હોસ્પિટલની અંદર જે જાતિ પરીક્ષણ પ્રતિબંધી અંગેનું જે બોર્ડ લગાવવાનું હોય છે એ આ સોનોગ્રાફી મશીન અંગેના કોઈ જે ઇન્સ્ટ્રક્શન છે એ આ રૂમની અંદર લગાવેલ નથી. આખી હોસ્પિટલની અંદર સીસીટીવી કેમેરા એક પણ લગાવવામાં આવેલ નથી.